નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કાન ખજૂરા વિશે. ને મિત્રો, કાન ખજૂરો જો તમારા ઘરમાં દેખાય તો શુભ માનવામાં આવે કે અશુભ માનવામાં આવે, આ બધી માહિતી આજે આપણે ડિટેલમાં વાત કરીશું. ને મિત્રો, તમે ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આપણે જે પણ કાંઈ માહિતી લાવીએ છીએ એ ખૂબ જ સચોટ અને રિસર્ચ કરીને આપણે માહિતી લાવીએ છીએ, કોઈ ફેક વાતો નથી લાવતા. અને જે કાન ખજૂરો હોય છે એમના વિશે આજે આપણે ખાસ વીડિયો બનાવ્યો છે, કેમ કે કાન ખજૂરો ઘણા લોકોના ઘરમાં નીકળતો હોય છે અને વાસ્તુદોષ માટે કાન ખજૂરો ખૂબ જ ખૂબ જ ઉપયોગી હોય છે. તો મિત્રો, વાસ્તુદોષમાં કાન ખજૂરાને રાહુનું પ્રતીક માનવામાં આવે છે. તો રાહુનું પ્રતીક માનવામાં આવે કાન ખજૂરાને, તો આપણા ઘરમાં કદાચ કાન ખજૂરો આવે ને કઈ જગ્યા ઉપર આપણને કાન ખજૂરો દેખાય છે એ પણ મહત્ત્વનું હોય છે. તો આપણા ઘરના કદાચ રસોડામાં કાન ખજૂરો દેખાય તો શુભ માનવામાં આવે કે અશુભ માનવામાં આવે, આપણા ફળિયામાં આવે કે આપણા શૌચાલય હોય ત્યાં કાન ખજૂરો નીકળે, જે પણ જગ્યાએ કાન ખજૂરો નીકળે એમના અલગ અલગ પ્રભાવ પડતા હોય છે. તો ઘણા ખરા મિત્રો કાન ખજૂરા વિશે આ માહિતી ન જાણતા હોય તો મિત્રો જરૂરથી જાણી લેજો, કેમ કે લોકોના ઘરમાં કાન ખજૂરો નીકળે એટલે એમને મારી નાખતા હોઈએ છે. તો મિત્રો, આવું તમારે ક્યારેય નથી કરવાનું. કાન ખજૂરો તમને ખૂબ જ ફાયદાકારક સાબિત થશે અને સો ટકા રિઝલ્ટ તમને ફાયદાકારક થશે. તો મિત્રો, વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો ને વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો. તો મિત્રો, વાસ્તુદોષમાં કાન ખજૂરાને એક રાહુનું પ્રતીક માનવામાં આવે છે. જો તમારા ઘરના રસોડામાં કાન ખજૂરો નીકળે તો તમારા ઘરમાં આર્થિક તંગી જરૂર છવાઈ જશે, કેમ કે કાન ખજૂરાનો પ્રભાવ હોય છે કે રાહુનું પ્રતીક છે. તો તમારા ઘરમાં કાન ખજૂરો નીકળ્યો હોય તો રસોડામાં તમારે ક્યારેય કાન ખજૂરાને મારવાનો નથી. અને તમારે ઘરમાં કોઈ પણ જગ્યાએ કાન ખજૂરો નીકળે, જો તમારા સંડાસ બાથરૂમ હોય, શૌચાલયમાં કાન ખજૂરો નીકળે તો તમારા ઘરમાં બીમારીનું આવી શકે છે. જો તમારા ઘરમાં ક્યાંય ફળિયામાં કાન ખજૂરો નીકળે તો આર્થિક તંગી આવી શકે છે. તો આવા ઘણા ખરા અલગ અલગના નિયમો હોય છે. જો તમારા કાન ખજૂરો અને ઘણા લોકો નીકળે એટલે એમને મારી નાખતા હોય છે. તો મિત્રો, આજે આપણે એ જાણવાનું છે કે કાન ખજૂરાને આપણે કઈ રીતે ઘરમાંથી દૂર કરીએ તો આપણા ઘરમાં સુખ શાંતિ થઈ જાય ને આપણને ખૂબ જ એવો મોટો ફાયદો થાય. તો આપણે શું કરવાનું છે મિત્રો, કાન ખજૂરાને તમારે ક્યારેય મારવાનો નથી. તો કાન ખજૂરો તમારા ઘરમાં નીકળે તો એમને એક વસ્તુથી બહાર કાઢી મૂકવાનો છે, કેમ કે આપણા ઘરમાં જે કાંઈ કલેશ હોય, કોઈ જાતની બીમારી હોય, પૈસાની તંગી હોય, કોઈ પણ જાતની તકલીફ હોય તો આપણો કાન ખજૂરો બધું લઈને બહાર જતો રહેશે.
એવું આપણે આજે ઉપાય કરવાનો છે. ઘણા ખરા મિત્રો કાન ખજૂરાને ઘરમાં ભાળે એટલે એમને મારી નાખતા હોઈએ છીએ. તો મિત્રો, ક્યારેય તમારે આવું નથી કરવાનું. કાન ખજૂરાને ક્યારેય નથી મારવાનો અને એને ઉપાય દ્વારા બહાર કાઢી મૂકવાનો છે, કેમ કે એ રાહુનું પ્રતીક છે. તો આપણે ઉપાય શું કરવાનો છે એ આપણે જાણી લઈએ. તો સર્વપ્રથમ મિત્રો, તમારે એક નમકનો ડબ્બો લેવાનો છે, મીઠું લેવાનું છે. એને તમારે જ્યાં કાન ખજૂરો નીકળ્યો હોય તો એમને તમારે મારવાનો નથી, એમને એક નાની એવી લાકડી દ્વારા હળવું હળવું બહાર કાઢી લેવાનો છે. પછી એમના ઉપર તમારે થોડુંક મીઠું નાખવાનું છે. એટલે તમે જ્યારે મીઠું નાખશો એટલે કાન ખજૂરો તમારો ભાગશે, કેમ કે મીઠુંથી કાન ખજૂરો ભાગે છે. એટલે મીઠું છે એનું પણ એક વાસ્તુદોષ શાસ્ત્ર છે, કેમ કે મીઠું છે એ જે કોઈ કોઈ તંત્ર મંત્ર વિધિમાં કામમાં આવે છે. તો તમે મીઠું નાખશો એટલે તમારા ઘરના જે કાંઈ કલેશ હશે, જે કાંઈ તમારા ઘરમાં કોઈ બુરી નજર હશે, તો કાંઈ પણ વસ્તુ હશે, તો એ મીઠુંના દ્વારા કાન ખજૂરો જે રાહુનું પ્રતીક છે એ કાન ખજૂરો તમામ જે કાંઈ કલેશ હશે એ લઈને ઘરની બહાર જતો રહે છે. તમારે ઘરમાં જે કાંઈ કલેશ આવ્યો હશે એ કાન ખજૂરાની ઉપર તમે જેવું મીઠું નાખશો એટલે તમામ કલેશ, આર્થિક તંગી, કોઈ બીમારી, જે પણ કાંઈ તમારા ઘરમાં મિત્રો તકલીફ હશે એ બધી કાન ખજૂરો લઈને બહાર જતો રહેશે, કેમ કે એ રાહુ છે. કાન ખજૂરોને રાહુ માનવામાં આવે છે. તો મિત્રો, તમારે એટલું જ કરવાનું છે, તમારા ઘરની બહાર જે કાન ખજૂરો છે એને કોઈ પણ મીઠું મીઠું નાખીને એને કોઈ પણ પ્રકારે ઘરની બહાર કાઢી મૂકવાનો છે. આપણે શહેરમાં રહેતા હોય કે ગામડામાં રહેતા હોય, કોઈ પણ જગ્યાએ રહેતા હોય, કાન ખજૂરા તો ઘણી ખરી જગ્યાએ નીકળે જ છે, કેમ કે એ રાહુનું પ્રતીક હોય છે. તો મિત્રો, તમારો આ ઉપાય સો ટકા કારગર થશે અને તમે એક વખત જરૂરથી ટ્રાય કરી જોજો. તો તમારા આમાં કોઈ ખર્ચો નથી અને તમારે કાન ખજૂરાને જીવતો જીવત બહાર કાઢી મૂકવાનો છે, તમામ ઘરનો કલેશ મોકલીને બહાર કાઢી મૂકવાનો. તો મિત્રો, મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી.